Diwali પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર આકર્ષક રોશનીથી ડેકોરેશન કરવામાં આવ્યું છે, જે લોકોમાં ભારે આકર્ષણ જમાવી રહ્યું છે. વડોદરા શહેરમાં દિવાળીના તહેવાર નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના મુખ્ય વિસ્તારોમાં ઇલેક્ટ્રિક લાઇટ્સથી ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ ડેકોરેશનને લઈને સમગ્ર શહેર ઇલેક્ટ્રિક રોશનીથી ઝળહળી ઉઠ્યું છે, ત્યારે રાત પડે ને નગરજનો આ ડેકોરેશન જોવા માટે ઉમટી પડતા હોય છે, જે લોકોમાં ભારે આકર્ષણ જમાવી રહ્યું છે. ત્યારે એક તબક્કે દિવાળીના ઉત્સવનો માહોલ બરાબરનો જામ્યો હોય તેમ લાગી રહ્યું છે.
એ હાય, બધા કંઈક થયું છે હો. આટલી હું ગભરાય છે ગાંડા જેવી તું? મોટું તને ખબર છે, આ કરવાથી ન્યુસન્સ વધારે વધે. તમે એવું નહીં સમજવાનું. જો આવું મને આ કેમ આવું લા? આગળ શું થયું છે કશું? ના લા, વિડીયો લેવા માટે બધું થયું છે. જો ને. એ હાય, બધા કંઈક થયું છે હો. આટલી હું ગભરાય છે ગાંડા જેવી તું?